ચોરીના 71 મોબાઈલ ફોનનો ભેદ ઉકેલતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. 11 લાખના મોબાઈલ ફોન ચોરી કરાયા હતા. મહુવા ગામેથી મોબાઈલની દુકાનમાંથી આ ચોરી થઈ હતી, જ્યારે ત્રણેય આરોપીને ઝડપી પડાયા છે. બાતમીના આધારે ભૂતનાથ મહાદેવ તરફથી એક બાઇક લઈને ત્રણ માણસો મોબાઈલ ફોન વેચવા માટે મહુવા ટાઉનમાં આવવાના છે અને આ મોબાઈલ ફોન તેઓએ કોઈ પાસેથી છળકપટથી મેળવેલ અથવા ચોરી કરેલ લાવવાના હોવાની શંકા અંગેની બાતમી મળતા એલસીબી વોચમાં રહેતા પ્રકાશભાઈ રાઠોડ અને શૈતાનસિંહ સોલંકી હાજર મળી આવ્યા હતા. આ મોબાઈલ ફોન તથા મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા 11 અને 12/2/2024ના રોજ મહુવા બસ સ્ટેન્ડ પાસે આવેલ મોબાઈલ ફોનની દુકાનમાંથી મોબાઈલ ફોનની ચોરી કરી દુકાનમાં લગાડેલ સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ કાઢી લઈ ચોરી કર્યા અંગેની કબૂલાત કરી હતી. જે અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે મહુવા પોલીસ સ્ટેશનમાં ત્રણેયને સોંપી આપવામાં આવ્યા હતા.
ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનના મહુવા શહેર ખાતે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના ભદ્રેશભાઈ અને તરુણભાઈ ને એવી બાતમી હકીકત હતી કે કોઈ ત્રણ ઈસમો કોઈ પ્રકારના મોબાઈલ છળકપટથી મેળવી અથવા તો ચોરીના ક્યાંયથી મેળવી અને મહુવા શહેર વિસ્તાર તથા ભાવનગર શહેરના અન્ય કોઈ વિસ્તારમાં વેચવા માટે ફરી રહ્યા છે. બાતમી ચોકસાઈપૂર્વક ખરી કરતા આ ત્રણેય ઈસમો એક બાઇક સાથે મળી આવેલા. ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ઈસમોની પાસેથી કુલ 71 જેટલા મોબાઈલ મળી આવેલા. આ 71 મોબાઈલ્સ કઈ જગ્યાએથી લીધેલા છે એની કોઈ પણ પુરાવો પોતે આપી શકેલા નહીં. વધુ પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલ કરેલ છે કે ગઈ 11 ફેબ્રુઆરી 2024ની રાત્રિએ મહુવા ટાઉનના એક કોમ્પ્લેક્સની શોપ તોડી અને આ મોબાઈલ એમાંથી ચોરી કરી પોતે નીકાળી કાઢેલા છે. સમગ્ર બાબતે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને પૂરેપૂરા મોબાઈલ રિકવર કરી દેવામાં આવેલા છે. ખાસ કરી આ ત્રણેય આરોપી કે જેમના નામ પ્રકાશ, દીપકભાઈ અને શૈતાનસિંહ છે, એમાં શૈતાનસિંહ રાજસ્થાનનો રહેવાવાળો છે, જ્યારે પ્રકાશભાઈ અને દીપકભાઈ મૂળ ભાવનગર જિલ્લાના વતની છે. અગાઉ પણ આ દીપક નામનો આરોપી 12 જેટલા અલગ અલગ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે.
આ ત્રણેયને ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ કરવામાં આવી રહી છે. આના સિવાય પણ ભાવનગર જિલ્લાના અન્ય કોઈ જગ્યાએ, gujarat રાજ્યના અન્ય કોઈ જિલ્લામાં કે bharat દેશના અન્ય કોઈ રાજ્યમાં કોઈપણ પ્રકારની ચોરી, લૂંટ કે ધાડ કોઈપણ પ્રવૃત્તિ સાથે જો સંકળાયેલા હોય તો એ શોધી કાઢવા માટે થઈ ભાવનગર પોલીસ એમની પૂછપરછ કરી રહી છે.